નંબર વન ખજુરભાઈ ફોલોઅર્સની દ્રષ્ટિએ હોય તો એ તમારા બધાના પ્રેમના લીધે છે. અને તમે મારી અને આપણા ભરતભાઈ શ્રીજી જેમણે આ સરસ મજાનું આયોજન કર્યું છે, એમના માટે જોરદાર તાળી થઈ જાય વાલાઓ.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
દરેક મિત્રોને એક નમ્ર અપીલ છે કે વાયરિંગ થી દરેક વ્યક્તિ આગળ રહે.
ભાઈ, જે લોકો પ્રેક્ષકો આવેલા છે, ઓડિયન્સ આવેલી છે, એને ખ્યાલ છે કે આપણે ફાઇનલ મેચ રમાડવાની હોય. ખેલાડી સિવાય દરેક ભાઈઓને વિનંતી છે, સ્થાનિક લોકો હોય, ગ્રામ્ય લેવલથી આવ્યા હોય, રાજુલાથી આવ્યા હોય, અન્ય જે કઈ ગામથી આવ્યા હોય, દરેક ભાઈઓને વિનંતી છે, મહેરબાની કરીને બધા ગ્રાઉન્ડમાંથી થોડી વાર માટે બહાર નીકળી જાઓ. હમણાં ટોસ ઉછાળીને આપણે આ ફાઇનલ મેચનો.
આ જો એવા નીતિનભાઈને કહું કે પોતાનું છે ઈ સ્પીચ આપશે. નીતિનભાઈ.
કેમ છો રાજુલા? ભાઈ તમે તો હદ કરી છે હો. પ્રેમ છે તમામ ગુજરાતીઓનો. અને જ્યાં જ્યાં જાઉં છું ત્યાં હંમેશા કહું છું કે ગુજરાતી તરીકે ખજૂરને ગુજરાતની જનતાએ હંમેશા પ્રેમ આપ્યો છે. હવે અમારે પાછું જવાનું છે રાષ્ટ્રગીત માટે, એટલે થોડીક થોડીક જગ્યા આપો. આજે બધાને ટાઈમ દેવાનો છે, ક્યાંય જવાનું નથી. છેલ્લે ગોદડા ઓઢીને અહીંયા હુઈ જાવું પણ જાવું નહીં, એટલે આરામથી ફોટા પાડશું, ચિંતા કરવાની જરાય જરૂર નથી. પણ રાષ્ટ્રગીતની શરૂઆત કરીએ છીએ આપણે. જેટલા પણ આ અમરીશભાઈ છે, બાપુ છે, આ તમામ જેટલા લોકો આવ્યા છે, આપણે ત્યાં જઈએ, રાષ્ટ્રગીતની શરૂઆત કરીએ. થોડીક થોડીક જગ્યા આપો. બાકી વર્ષોથી અહીંયા આવું છું, રાજુલા, જાફરાબાદ હંમેશા તમામ લોકોએ દિલથી આવકાર્યો છે, એટલે હું તમારો છું. અને આજે અમે ખાલી જોવા નથી આવ્યા, રમવા આવ્યા છો.
એટલે એક એક ઓવર અમે રમશું. રમી કે નહીં? એલા થોડુંક જોરથી બોલો. એક ઓવર રમી કે બે? બે રમી નાખું ને? કાંઈ નહીં, હાલો પેલા રાષ્ટ્રગીતની શરૂઆત કરી, થોડીક જગ્યા આપો.
મેદાન ગ્રાઉન્ડ ખાલી કરશો. ચાલો મિત્રો, આપણે આપણું સ્થાન લેશું, ત્યાંથી મેદાનને ખાલી કરશું. ચાલો ફટાફટ, આપણે જેમની રાહ જોઈ રહ્યા છીએ ફાઇનલ, બંને ટીમ શ્રી હરિ અને શ્રીજી, આ બંને ટીમ છે એ ફાઇનલમાં આવી છે. એ દરેક એમના જે ખેલાડીઓ છે એ સિવાય કોઈ પણ વ્યક્તિ છે એ ગ્રાઉન્ડની સ્પીચ ઉપર હવે ન ઊભા હોય.
દોડે છે આ વિસ્તાર માટે, ખૂબ સારું કામ કરી રહ્યા છે. એટલે ભરતભાઈ માટે દિલથી જોરદાર તાળી થઈ જાય. અને યુવાનો આગળ વધતા હોય, યુવાનો કાંઈક કરતા હોય, એટલે મને અંદરથી એવું ફીલ થાય કે ભાઈ હાલો કાંઈક મોજ આવી જીવનમાં. એટલે યુવાનોને સપોર્ટ કરો, આગળ વધો. ગુજરાતમાં અત્યારે સોશિયલ મીડિયામાં તમામ લોકોનો મને ખૂબ પ્રેમ છે અને ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય, યુટ્યુબ હોય, એમાં નંબર વન ખજૂરભાઈ ફોલોઅર્સની દ્રષ્ટિએ હોય તો એ તમારા બધાના પ્રેમના લીધે છે. એટલે તમે મારી તાકાત છો. એટલે આજે ખાસ હું આવ્યો છું એનું મોટામાં મોટું કારણ એ છે કે ખાલી હું જોવા નથી આવ્યો, રમવા. દાબોડી બેટ્સમેન છું, એટલે આજે બેટિંગ શિક્ષણ મારી ઠપકારવાની છે. અને જે બોલ નાખે ને અત્યારથી કહી દઉં કે હારી બોલ નાખજો, પાછા ઉલાળતા નહીં મને. આ કેવું જરૂરી છે, કેમ કે અહીંયા બધા ફાસ્ટ બોલરો બહુ છે, બધું જાણ્યું છે મેં. એટલે થોડીક ધીમી બોલ ફેંકજો. બાકી આજે મોજ કરવાની છે રમીને. પહેલી ઇનિંગ આપણે જોઈ લઈએ બધાની. ટોચ ઉલડે કોણે દાવ લીધો? ઓકે, દાવ લીધો એમ ને? વાહ ભાઈ વાહ. ભાઈ અમારા ભરતભાઈ માટે દિલથી તાળી થઈ જાય, દિલથી તાળી થઈ જાય. એટલે એક ઇનિંગ જોઈ લઈ અને પછી પાછા આવી છે મેદાનમાં, અમે ઉતરી છીએ. હાલો જય માતાજી. બાકી કોઈ ઘરે જતા નહીં હો. ઘરવાળીઓને કહી દેજો કે હવે જવાનું નથી, આવશું બીજા દિવસે. અને જેના લગ્ન નો થાય એને તો કઈ વાંધો જ નથી. એટલે અહીંયા જ રહેવાનું છે આપણે આખી રાત, ભલે ગમે એટલી ઓવર થાય. કેટલી દસ દસ ઓવર છે ને?
બાર બાર ઓવર.
બાર બાર જ છે ખાલી, તો તો બે કલાકનો ખેલ છે આ. એટલે ક્યાંય જવાનું નથી, હું અહીંયા જ છું. અને ફોટા પાડશું આપણે થોડા ઘણા, બરાબર? હાલો જય માતાજી. હવે થોડાક થોડાક આપણે બધા ખસી જાવું, કેમ કે અમારે મેચ જોવી છે ને. દસ ઓવર પતા એટલે આ પેલી ઇનિંગ્સ પતે એટલે અમે બે બે ત્રણ ત્રણ ઓવર રમવા આવશું ન્યા. એટલે આપણે એકબીજાને સાથ સહકાર આપવાનો છે મળીને શાંતિથી, કોઈ ધક્કામુક્કી નથી કરવાની. ખેલાડીઓએ ખૂબ મહેનત કરી છે, ખૂબ સંઘર્ષ કર્યો છે ને એટલી મહેનત પછી અહીંયા સુધી પહોંચ્યા છે. અને આપણા ભરતભાઈ શ્રીજી જેમણે આ સરસ મજાનું આયોજન કર્યું છે, એમના માટે જોરદાર તાળી થઈ જાય વાલાઓ. કારણ કે જે વ્યક્તિ સારું કામ કરતો હોય, સમાજ માટે દોડતો હોય, એ